ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આકસ્મિક સ્કૂલ વાહનોનું ચેકિંગ હાથ ધરાયું. સરકારના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરતા સ્કૂલ વાહન ચાલકો સામે કરાઈ કડક કાર્યવાહી. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ ફાયર સેફટી અંગેની ઝુંબેશ ચાલી હતી, જ્યારે હવે શાળાઓ શરૂ થતા રાજ્ય સરકાર દ્વારા સ્કૂલ વાન ચેકિંગ કરવાનો આદેશ કરાયો. ડીસા શહેર ટ્રાફિક પોલીસે સાનીબાબા સર્કલ સહિત જલારામ સર્કલ પાસે ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં પ્રથમ દિવસે ચાર વાહનો જપ્ત કરાયા, જ્યારે ચાર વાહનોને મેમમાં આપવામાં આવ્યા હતા. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયા બાદ સફાળી જાગી ઉઠેલી સરકારે રાજ્યભરમાં શાળા, કોલેજો, ટ્યુશન ક્લાસીસ, મોલ, હોસ્પિટલ, કચેરીઓ, જાહેર સ્થળોમાં ફાયર સેફટીની સુવિધા છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરી હતી અને અનેક એકમોને સીલ કર્યા, જ્યારે અનેકને નોટિસો પાઠવવામાં આવી હતી. ત્યારબાદ ગઈકાલથી શાળાઓ શરૂ થતા સરકારે સ્કૂલ બસ અને વાન તેમજ રિક્ષાઓની તપાસ કરવાના આદેશ આપ્યા છે, જેના પગલે ડીસા શહેર ટ્રાફિક પોલીસે આજે સ્કૂલવાન ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. શહેરના in charge traffic PSI MB. Devda, head constable Dilip Prajapati સહિત ટ્રાફિક પોલીસ જવાનો અને ટીઆરબી સ્ટાફે ચેકિંગ હાથ ધર્યું, જેમાં બાળકોને શાળાએ લઈ જતા વાહનોની પરમિટ, ફિટનેસ, પીયુસી, સીએનજી વાહન હોય તો તેનું સર્ટિફિકેટ, સ્કૂલ બસની માન્યતા, ડ્રાઈવરના લાયસન્સ, વીમો, આરટીઓ પાસિંગ સહિતના સાધનિક કાગળોની તપાસ હાથ ધરી હતી. જેમાં સ્કૂલ વાહન તરીકે ફરતા ચાર વાહનો ઘેટાં બકરાંની જેમ વાનમાં બાળકો બેસાડેલ હોય પોલીસે ડિટેન કરવામાં આવ્યા હતા અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અન્ય વાહનો મારફતે શાળાએ પહોંચાડ્યા હતા અને વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી ચાર વાહનોને મેમાં પાવતી આપવામાં આવી હતી. Bureau report, Ashok Thakor, Banaskantha.